આકાશ એજ્યુકેશને નીટ અને જે ડબલઈના ટોપર્સનું સન્માન કર્યું ભારતની અગ્રગણ્ય ટેસ્ટ પ્રીમિયર ટ્રકની આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડ એ નીટ યુજી અને જે ડબલઈ એડવાન્સ બે હજાર પચીસમાં શાનદાર પરિણામો આપનાર અમદાવાદના ટોપર્સને સન્માનિત કર્યા હતા ચેમ્પિયન ઓફ આકાશ નામના વિશિષ્ટ કાર્યક્રમમાં गैस प्राइस ऑन अ सर्टिफिकेट द्वारा टॉपर्स ने सफलताની ઉજવણી કરાઈ હતી આ વર્ષે નીટ યુજી 2025 ની પેપર મોડેલ અને લેવલ પેલા કરતા મગદ મુશ્કેલ હતું તેમ છતાં પણ આકાશના વિદ્યાર્થી સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઉલ્લેખનીય પરિણામો આપ્યા છે નીટ ઓર જેઈ ચેમ્પિયન્સ કે ફેલિસિટેશન પ્રોગ્રામ મે ਇਕੱઠા ہوئے ہیں નીટ ઓર જેઈ યે દોનો ભારત કી क्लास के के बच्चों होने वाली वन ऑफ़ द एग्जाम है, जिसमें आकाश इंस्टीट्यूट का बहुत ही शानदार प्रदर्शन रहा है हमारे ऑल इंडिया रैंक हंड्रेड के अंदर सत्ताईस बच्चा हमारा था ये ऑल इंडिया के अलावा अगर मैं गुजरात की बात करूं तो गुजरात में भी हमारे बहुत बेहतरीन रिजल्ट हैं और वो सिर्फ इस साल नहीं हर साल आकाश इंस्टीट्यूट नीट जेई और ओलंपियाड्स में बहुत ही शानदार रिज़ल्ट देता आया है देता है और देता रहेगा। इस प्रोग्राम में स्पेशली अहमदाबाद के बच्चों को ही बुलाया गया है या फिर अहमदाबाद के आसपास जैसे आनंद और महसाना यहाँ के जो टॉपर थे जो डिस्ट्रिक्ट टॉपर थे जो जैसे बनासकटा डिस्ट्रिक्ट टॉपर महसाना डिस्ट्रिक्ट टॉपर या आनंद टॉपर इनको बुलाया गया और इनको इनके रैंक के अनुसार हमने एक ट्रॉफी सर्टिफिकेट और जो बच्चे कैश रिवॉर्ड के लिए एलिजिबल थे उनको अलग अलग अमाउंट का कैश प्राइस भी दिया जे डबल एडवांस पच्चीस एडवांस में अहमदाबाद ना आकाशियन से અસરકારક કામગીરી કરી છે એમડી અને સી દીપક મહેતા હેરોત્રાએ જણાવ્યું હતું કે આકાશમાં અમે વિદ્યાર્થીઓને બદલાવ બદલાતી પરિસ્થિતિઓને એડજસ્ટ થવાનું શીખવીએ છીએ નીટ બે હજાર પચીસનું ફોર્મેટ અલગ અને વધુ મુશ્કેલ હતું પણ અંશે ફરી સાબિત કર્યું કે જો તમારી પાસે પ્રોબ્લેમ સોલ્યુશન સ્કિલ છે તો તમે કોઈ પણ પરીક્ષા સરળતાથી પાસ કરી શકો છો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાલતા રહો એસ ન્યૂઝ બુલેટિન નમસ્કાર